નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજ રોજ તારીખ 13 ઓક્ટોબરથી તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના તબીબી સુવિધા એટલે કે મેડિકલ સહાયના નિયમોમાં થયો મોટો ફેરફાર. જો તમે પેન્શનધારક છો, નિવૃત્ત કર્મચારી છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લખા બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, વાત કરીએ આપણે આજના વિડીયોમાં કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટી રાહત છે. મોંઘવારી ભથ્થું ડીએમાં વધાર્યા પછી કેન્દ્ર સરકાર હવે કેન્દ્ર સરકારના આરોગ્ય યોજના સીજીએચએસ હેઠળ એક મોટો સુધારો કર્યો છે. 13 ઓક્ટોબરના રોજ સરકારે આશરે 2000 તબીબી પ્રક્રિયાઓ માટે સુધારેલ પેકેજ દરોની જાહેરાત કરી હતી. આ હવે નવા દરો 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે મિત્રો, એટલે કે આજથી અમલમાં આવશે. તો સોરી મિત્રો, આજ 11 તારીખ થઈ તો 2 દિવસ પછી 13 ઓક્ટોબર થઈ અમલમાં આવશે મિત્રો. આ સુધારેલા છેલ્લા 15 વર્ષથી સૌથી મોટો સુધારો માનવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સીજીએચએસ હેઠળ જે સુધારો કરવામાં આવશે એ 13 ઓક્ટોબર રોજ સરકારે આશરે 2000 તબીબી સુવિધા પ્રક્રિયા સુધાર પેકેજ દરોની જાહેરાત કરી હતી. તે હવે 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે મિત્રો. આ નોંધવું જોઈએ કે અત્યાર સુધી જૂના દરો માત્ર ઓક્ટોબર માટે જ નહીં મિત્રો, જે જૂના દરો છે માત્ર કર્મચારી માટે જ નહીં પરંતુ હોસ્પિટલ માટે પણ ચૂકવણીનો સમસ્યા અને અસમાનતાનું કારણ બની રહ્યા હતા. આ નવા દરોના અમલીકરણ પછી સારવાર ખર્ચ અને ચૂકવણી પ્રક્રિયામાં બંનેના સુધારો થવાની અપેક્ષા છે. આનાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનને વધુ સારી આરોગ્ય સંભાળ સેવાઓ મળશે, પરંતુ ખાનગી હોસ્પિટલના ભાગીદાર પણ વધશે, જેનાથી એકંદરે આરોગ્ય સંભાળ માળખાને મજબૂત બનાવવામાં આવશે. તો મિત્રો, જે કર્મચારીઓ છે તે માટે પરંતુ હોસ્પિટલ માટે ચૂકવણી સમસ્યા અને અસમાનતાઓનું કારણ બની રહ્યા છે. તે માટે ખાનગી જે હોસ્પિટલો છે તેમાં ભાગીદારો પણ વધશે અને જેનાથી એકંદરે આરોગ્ય સંભાળ અને માળખાને મજબૂત બનાવવામાં આવશે મિત્રો. આ ફેરફાર જરૂર કેમ પડી? કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનની એક મોટી ફરિયાદ હતી કે સીજીએચએસ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલ ઘણીવાર રોકડ રહિત સારવાર પૂરી પાડતી નથી. દર્દીઓને પોતે જ મોટી ચૂકવણી કરવાની ફરજ પાડવામાં આવતી હતી અને પછી રિફંડ માટે મહિનાની રાહ જોવી પડતી હતી. હોસ્પિટલોને દલીલ કરી હતી કે સરકાર નક્કી કરેલા પેકેજને દર જૂના અને ઓછા વધુમાં તેમને સમયસર ચૂકવણી મળતી ન હતી. આ કારણે હોસ્પિટલ ઘણીવાર લાભાર્થીઓ રોકડ સહિત સેવાઓ પૂરી પાડવાની ટાળતી હતી. ઓગસ્ટ 2025માં મિત્રો, જે ઓગસ્ટ 2025માં જીઈએનસી GENC, National Federation of Central Government Employees Unions, આ મુદ્દા પર સરકારને એક મેમોરેન્ડમ સુપરત કર્યું. તેમાં જણાવ્યું હતું કે રોકડ રાહત સેવામાં અભાવે કર્મચારી અને પેન્શન માટે નાણાકીય મુશ્કેલીઓમાં સામનો કરવો પડ્યો હતો, જેના કારણે કટોકટી પણ સારવાર સુવિધાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. મિત્રો, નવી સુધારણા યોજના શું સામેલ છે? તો સરકાર હવે લગભગ 2000 તબીબી પ્રક્રિયા માટે નવા પેકેજ દર નક્કી કર્યા છે. આ દરો શહેરની શ્રેણી ટાયર 1, ટાયર 2, ટાયર 3 અને હોસ્પિટલમાં જેમ કે એનએબીએચ માન્યતા પર આધારિત રાખે છે. અને મિત્રો, ટાયર 2 શહેરના પેકેજ દર બેઝ રેટ કરતાં 1% ઓછો, 13% ઓછો છે. ટાયર 3 શહેરમાં પેકેજ દર દરરોજ બેઝ કરતાં 20% ઓછો હોય છે અને એનએબીએચ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલ બેઝ રેટ પર સેવા પૂરી પાડશે અને એનએબીએચ સિવાયની હોસ્પિટલ 15% અને 15% ઓછો દર મળશે અને 200 ટકાથી વધુ પથારી ધરાવતી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ 15% વધુ દર મળશે. મિત્રો, કર્મચારીઓને કેવી રીતે ફાયદો થશે? કેશલેસ સારવાર સરળ બનશે. હવે પેકેજ દર વાસ્તવિક અને વ્યાજબી હોવાથી હોસ્પિટલ સીજીએચએસ કાર્ડ ધારકોને કોઈપણ ખચકાટ વિના કેશલેસ સારવાર પ્રદાન કરશે. અંતમાં વાત કરી લો, કિસ્સાઓમાં ખર્ચ ઓછો કરો. કર્મચારીઓને પેન્શનને હવે મોટી રકમ અગાઉથી ચૂકવવાની જરૂર રહેશે નહીં. રિફંડની મુશ્કેલી ઓછી થશે અને પૈસા હવે મહિનાથી સુધી અટવાયેલા રહેશે નહીં. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much. હજુ વિડીયો. જય હિન્દ, ભારત.